અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતમાં ફરી માનવ તસ્કરીનો કિસ્સો સામે આવ્યો છે, ત્યારે સુરતના સગીરાને નશાકારક પદાર્થો આપીને પડોશીએ દસ દિવસમાં બે વાર વેચી લાખો રૂપિયા પડાવ્યા હતા. હાલ તો પોલીસે મહિલા સહિત ત્રણને ઝડપી પડ્યા છે. સુરતના લિંબાયત વિસ્તારમાં માનવ તસ્કરીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક ગરીબ શ્રમજીવી પરિવારની સગીર દીકરીને નશાકારક પદાર્થો આપીને દસ દિવસની અંદર બે વખત વેચવામાં આવી હોવાનું અને તેના બળજબરીપૂર્વક લગ્ન કરાવવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. બનાવને લઈ હોવા તથા લિંબાયત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસમાં જોડાઈ હતી અને ગણતરીના કલાકોમાં જ સગીરાને મુક્ત કરાવી હતી. સાથે એક મહિલા નૂરી વસીમ શેખ, તેના પતિ વસીમ શેખ અને શોએબની અટકાયત કરી છે, જ્યારે ફરઝાના નામની મહિલા હજુ વોન્ટેડ છે. પોલીસ હાલ સગીરાના નિવેદનો લેવાની પ્રક્રિયા કરી રહી છે. પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું છે કે આ ટોળકી ત્રીજી વખત તેને વેચવાનો પ્લાન બનાવી રહ્યા હતા.
જી સાહેબ.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં રહેતી એક કિશોરીની માતાએ લિંબાયત પોસ્ટે ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક કિશોરી છે એને એની બાજુમાં રહેતા નૂરી શેખ, વસીમ શેખ અને ફરઝાના, આ ત્રણેય લોકોએ એને લલચાવી ફોસલાવી અને એક લસકાણામાં રહેતા શોએબ સાથે નિકાહ કરાવેલ છે. એ શોએબના ઘરે લસકાણા ખાતે નિકાહ કરવામાં આવેલ અને શોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે છતાં એની સાથે ત્યાં ત્રણ દિવસ આ કિશોરીને રાખેલ છે અને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે લગ્ન કરાવેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે. હાલ પોલીસે આ સંબંધે વસીમ, નૂરી અને જે આ લગ્ન કરનાર છે શોએબ એની ધરપકડ કરેલ છે. આ બાબતે ફરજાના અને અન્ય જે એક ઈસમ છે જે સોલાપુરનો, એની ધરપકડ કરવાની બાકી છે. પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે. આ બાબતે બળાત્કાર અને પોક્સોની કલમો લગાવી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, આ લોકો કેવી રીતે લગ્ન કરાવતા હતા?
એ અહીંથી એને એ જે છોકરી છે એ કેટરિંગના કામ માટે અવારનવાર આ લોકો સાથે જતી હતી. એ દરમિયાન એ લોકોએ છોકરીને ડરાવી, ધમકાવી, લલચાવી અને આ જે છે શોએબ લસકાણા ખાતે એના ઘરે લઈ ગયેલા અને ત્યાં એમની ધાર્મિક વિધિ પ્રમાણે એના મેરેજ કરાવેલા એવું હાલ જણાઈ આવે છે.